આજરોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ ગરબા આયોજકોએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આજરોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસ નવલી નવરાત્રીનું આયોજક રાજુભાઈ ઠક્કર જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાયરાઇઝની બાજુમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ ભૂમિપૂજનમાં જોડાયા હતા.
જય ભવાની ગ્રુપ ગુણિયલ ગરબા બે હજાર પચીસ છેલ્લા સોળ વર્ષથી, પંદર વર્ષ પૂર્ણ થયા, સોળમા વર્ષને વધવા માટે વિસ્તારના લોકો થનગનાટ અનુભવી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે. વિસ્તારના બહેનો, માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે. વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેન દીકરીઓ માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ. તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલા દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે. આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.